તો મકાઈના થેપલા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી મકાઈનો લોટ લીધો છે, એડ કરીશું. ત્યારબાદ મેં અડધી વાટકી જેટલું અહીંયા એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. ત્યારબાદ અહીંયા એક ચમચી કસૂરી મેથી લઈશું, આ રીતે ક્રશ કરી દઈશું અને એડ કરીશું. અહીંયા મેં મેથી લીધી છે, એ એડ કરીશું. થોડી કોથમીર એડ કરીશું. મેથી અને કોથમીર તમારી ક્વોન્ટિટી પ્રમાણે તમે એડ કરી શકો છો. અહીંયા 2 ચમચી ખાંડ એડ કરીશું, આ ઓપ્શનલ છે. બેઝિક મસાલા એડ કરીશું, મરચું, હળદર, ધાણા જીરું, અજમો ક્રશ કરી નાખીશું, હિંગ, આદુ, મરચાં અને લીલા લસણની પેસ્ટ છે, દહીં એડ કરીશું, નમક, તેલ એડ કરીશું થોડું. અહીંયા બટાકાને બાફી લીધું છે અને આ રીતે ક્રશ કરી દીધું છે, એ પણ એડ કરીશું. અહીંયા અડધું જ બટાકું લઈશ, 1 ચમચી વરિયાળી, 1 ચમચી તલ. હવે બધું જ મિક્સ કરી દઈશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી દઈશું. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે રોટલી વણી લઈએ. તો મેં અહીંયા રોટલી વણી છે. અહીંયા આપણે મકાઈનો લોટ લીધો છે એટલે કિનાર ફાટવાની, એટલે મેં અહીંયા આ રીતના વાટકાનો ઉપયોગ કરીને અહીંયા છાપાડી દીધી છે. તો ચલો બધી જ આ રીતે વણી લઈશું. આ રીતે બંને સાઈડ કરી લઈશું. હવે એની ઉપર તેલ અથવા ઘી લગાવીશું અને એને ફેરવી લઈશું.